જય શ્રી કૃષ્ણ, નવા વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના પાંચ અને વ્લોગની શરૂઆત કરી દીધી છે. ગઈકાલે વ્લોગ શૂટ નહોતો કર્યો because તબિયત થોડી ઠીક નહોતી. મને એવું લાગતું હતું કે મને તો કદાચ ચિકનગુનિયા થઈ ગયો હોય એવું, મતલબ પૂરી બોડી એવી જકડાઈ ગઈ હતી. સેમ આજે સવારે પણ એવું જ હતું, બટ અત્યારે ઘણું સારું છે એટલા માટે હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને પહેલાં જ કહી દઉં કે બધા બહુ બધા લોકોની બધાની બહુ જ બધા લોકોની કોમેન્ટ્સ હતી કે હા, ફાઇનલ વિડીયો તમે લોકો શેર કરો, તો આપણે શેર કર્યો છે પટેલ ફેમિલી અંદર. એમાં જઈને ચેક કરી આવજો, ના જોયો હોય તો અત્યારે જ બ્લોગ જોઈ આવજો, બહુ જ મજા આવશે. અને અમને લોકોને તો જોઈને બહુ જ મજા આવી. જેટલો પણ તમે રચિતાના મેરેજનો વ્લોગ જોયો છે, બધો ફોનમાં શૂટ કરેલો અને રો મટીરિયલ જે મારી પાસે હતું એ જ અપલોડ થયું છે, બટ જે એડિટ થઈને આવ્યું છે તો બહુ જ સરસ છે. તો આપણે મમ્મીને લોકોને પૂછશું કે કેવો લાગ્યો વિડીયો. હેલો, જય શ્રી કૃષ્ણ, કેવો લાગ્યો વિડીયો?
જય શ્રી કૃષ્ણ. બહુ મસ્ત લાગ્યો.
બધાને છે ને અત્યારે થોડો મતલબ અંધારું લાગતું હશે, કારણ કે અમારા ઘરમાં શું થઈ ગયું છે, શું થઈ ગયું છે, આ લાઇટ પડી ગઈ છે, તો આ લાઇટ કરાવવાનું નથી.
શું થઈ ગયું છે? શું થઈ ગયું છે? ડાયટ કરાવવાનું હવે એ તો મુહૂર્ત જ નથી આવતું.
બરાબર. જો ગાઈઝ, આ છે ને આજની નથી પડી, હું એવું કહી શકું કદાચ રચિતાના લગ્ન વખતનું આવું છે.
વખત નહીં આવું છે, વરસથી આવું છે.
યસ, અને પાછી ઉપર એમને એમ લગાવી દેવાય છે, બટ રિપેર થતી નથી.
નથી.
કેવો લાગ્યો તમને વિડીયો?
બહુ મસ્ત લાગ્યો.
અને બટ આપણે છે ને જે એડિટ કર્યું હતું ને ઓરિજિનલ સાઉન્ડમાં નહીં મૂકી શક્યા, કોપીરાઇટ આવે ને એટલે.
અચ્છા, હા હા,
તો અત્યારે આપણે આ જોઈશું કેવો લાગે છે, મને લાસ્ટમાં કહેજો.
કેવો લાગ્યો? ઓકે.
હેલો, કેવો લાગ્યો વિડીયો?
હાય, અહીંયા નિશુને સુપર, બહુ જોરદાર.
બહુ મજા આવી. હજુ મારો એડિટિંગવાળો તમારા લોકોને જોવાનો બાકી છે, બરાબર?
યસ,
અને આ કેમેરાના કવરમાં ભાઈ એમની છે ને બંદૂકની ગોળીઓ ભરે છે. આ ભરાય ભરાય બંગ નહીં, બોલ.
બો બંગ બંગ.
શું કહેવાય એને? બંગ નહીં, બોલ. બંગ નહીં, બોલ. એ નિશુ, તારું બાઈક કેવું લાગ્યું તને? અલે બાપલે, એટલું મસ્ત લાગ્યું. કોણ આવ્યું છે એમાં? કોણ આવ્યું છે? હું આવ્યું છે. સો અહીંયા છે ને વિડીયો ચાલુ છે, હજુ બધાને જોવાનો બાકી છે જે મેં એડિટ કર્યો એ. તો હવે અમે લોકો એ જોવા બેસીશું અને ત્યાં સુધીમાં નિકેશ પણ આવી જશે કંપનીએથી, તો પછી તમને મળાવું છું.
અમે લોકો જઈ રહ્યા છે ડીમાર્ટ, હે ના?
યસ, ના જે અત્યારે ખુશીને આરામ છે હમણાં, એની તબિયત નથી સારી એટલે એટલે મેં કીધું ભાઈ આરામ કર, અમે ત્યાં જઈ આવીએ છીએ એમ.
હમ છ.
અમારી સાથે અત્યારે છે નિશિવ પણ.
હાય નિશિવ, હાય કર દો બેટા. ઢીલા, ક્યાં જવાનું હતું? મમ લેવા? કેટલું? બે. અને હાય તો કર દે બેટા, બધાને હાય કર દે. યસ.
આવતીકાલે મારે જવાનું છે રાજસ્થાન.
રાજસ્થાન, યસ.
રાજસ્થાન.
યસ,
કાલે છે સન્ડે.
કાલે સન્ડે છે. હા,
સન્ડે ભાઈ જોડે ટાઈમ બી નહીં હતો.
શું કરું બકા?
Yes bro.
શું યસ?
મમ્મી શું કેવું છે તારે?
સાચી વાત છે, સન્ડે જો ટાઈમ જ નથી હોતો ને. મારે એક દિવસ
સન્ડે ઉપરથી એવું લાગે કે સન્ડે આજે સન્ડે છે નહીં, પણ આજે કામ બી ચાલુ છે.
પણ સન્ડે પણ શું હોય બકા, હમણાં હમણાં રજા બહુ પડી છે.
હા,
હા, આયો હીરો.
આયા તો બોલી જ લેવું છે. નહીં, શું બોલ લે, શું બોલવું છે તારે?
બોલી લે, શું બોલવાનું છે?
ક્યાં જવાનું છે?
ત્યાં ઉભો રહ્યો
ડીમાર્ટમાંથી બહુ જ બધો સામાન લઈ લીધો છે.
લેવાનું હતી એક બે વસ્તુ ને આવી ગઈ કેટલી બધી.
કેટલી બધી. દર વખતે એવું થાય છે, દર વખતે એવું થાય છે કે લેવાની એક વસ્તુ ને બહુ બધી વસ્તુ આવી જાય છે.
હે હા
પછી આવતા મહિને શાંતિ ને એમ.
હા, એ ખરું.
હા, પછી લેવાનું નહીં થાય.
સો ગાઈસ, હવે ફટાફટ ભાગીશું ઘરે.
યસ.
અત્યારે ડીમાર્ટ આવી ગયું છે ઘરે અને આજે જમવામાં ડીમાર્ટની ફ્રેન્ચ ફ્રાઈઝ બનવાની છે. શું કહેવું મમ્મી?
હા હા, બહુ દિવસે,
બહુ દિવસ થઈ ગયા, ઘણા મહિના થઈ ગયા હે ને.
ઘણા મહિના થઈ ગયા.
શું કહેશો મેડમ?
મેડમને સવારની ખીચડી જ હતી હલીને રજવાડી ખીચડી.
યસ, આજે ગાઈઝ અમે લોકોએ છે ને રજવાડી ખીચડી બનાવી હતી. હમણાં થોડા દિવસ પહેલાં અમે લીલી કાઠિયાવાડીમાં ગયા હતા મમ્મી લોકોની મેરેજ એનિવર્સરી ઉપર, તો ત્યાં ટ્રાય કરી હતી ને તો મને કાલનું મન હતું, તો આજે સવારે મમ્મીએ બનાવી હતી. બહુ જ સરસ બનાવી હતી because હું તો બેડ ઉપર આરામ કરતી હતી કેમ કે મને સારું નહોતું. અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની છે એટલે હું હમણાં બનાવું છું અને પછી ચા ને એવું બનાવ્યું ને તો વાસણ ઘસતી હતી. મમ્મી કે રહેવા દે. મેં કીધું ભાઈ દોઢ દિવસ થઈ ગયું છે બેઠે બેઠે, હવે મારાથી નહીં બેસી રહેવાય. મેં કીધું હવે તો મારે ઊભું જ થવું પડશે. શું કહેશો મમ્મી?
હજી એક દિવસ આરામ કરી લે એમ.
પણ તમને ખબર ને મને મારો પગ ટક
તારો પગ ટકતો નથી, પણ હું એમ કહું કે કરી લે આરામ, સારું થઈ જાય એમ એકદમ.
સારું થઈ જાય. યસ, બટ છે ને મને ઈચ્છા જ ના થાય એટલે હું રસોઈમાં લાગી જ જાઉં.
હમ
અહીંયા તેલ સરસ મજાનું ગરમ થવા માટે મૂકી દીધું છે અને હમણાં ફટાફટ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની છે. એટલે નિકેશ પણ કાર વોશમાં આપીને ડાયરેક્ટ આવી ગયા છે રિટર્ન, એટલે મને કોલ આવી ગયો. અને નિકેશ કાલે જવાના છે રાજસ્થાન, તો કાલ તો એ હશે જ નહીં, કાલે જો કે સન્ડે છે. કહી દીધું, વાહ, કાલ સન્ડે છે પણ કાલે નિકેશ નહીં હોય તો કંઈ નહીં. બસ અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝનો પ્રોગ્રામ છે તો બનાવીએ. તો અહીંયા અત્યારે રાત્રે તરબૂચ ખાવાનો પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો છે અને અહીંયા જુઓ બધા ઉપર બેસી ગયા, બરાબર? તમે તમારું વિચારી તો નીચે અમે લોકો ક્યાં બેસીશું માથે? મમ્મી તમારું શું કહેવું છે આ વાત ઉપર?
હું એટલે ઊભી રહી, હું ક્યાં બેહું?
એ પણ તોય તોય બે એમને એવું થયું જરાય.
એટલે હું તો ટેસ્ટ કરતો હતો, હજી તો કઈ ખાવાનું ચાલુ નહીં કરે.
ચલો ને હવે કામ કરો ને તમારું, નહીં તો તમે તો આમ અમે ઊભા રહીને કલાક તોય તમે ઊભા ના થાવ.
ત્યાં સુધી એવું જ કે હજી હું ટેસ્ટ જ કરું છું.
એમ ના ખવાય બેટા, ઈસુ એમ ના ખવાય.
હા,
ત્યાં સુધી પેલું જ કે હજી તો મેં ટેસ્ટ જ કર્યું. હજી એકાદ તો એવું ના કે મેં ટેસ્ટ કરી લીધું.
એક ખાઈ નહીં, આખું કિલો કે ત્રણ કિલો પૂરું કરો ને તો એમ ના કે ભાઈ મેં તો ખાધું જ નહીં, કે મેં તો ખાલી ટેસ્ટ જ કર્યું છે.
એટલે પણ હરખી રીતે ટેસ્ટ તો થવું જોઈએ કે નહીં?
બરાબર. તે મોઢું આખું મોઢું આની અંદર નાખી દો એટલે મસ્ત ટેસ્ટ આવી જશે.
ટેસ્ટમાં જે મજા હે
શું કહેવું મમ્મી તમારું?
એમ તો થોડી ખવાય તે પર.
તમારું શું કહેવું છે?
સાચી વાત છે, એટલું બધું
એક સંગાથી બધું કરી લેવાનું.
ઓકે,
ખાઈ જાય ને તારી એમ થાય કે હમણાં મેં ટેસ્ટ કર્યો.
મારું એડિટિંગ કેવું લાગ્યું?
બહુ મસ્ત, એક નંબર.
એક નંબર ને? અમે બધાના લગ્નના વિડીયો એડિટ કરવાના ચાલુ કરી દેવા પડશે. શું કહેવું?
હવ ચાલુ કરી દે. હવ બધા
ઓર્ડર.
બધા મને ઓર્ડર આપવા માંડજો, બરાબર?
ઓર્ડર આપવા પડજો.
તમારું શું કહેવું છે? શું કહેશો ભાઈબંધ?
એ તો કઈ તારે કારણ કે
એમને એટલી ખબર છે કે વ્લોગ રહેશે તો હું ખાવા ઉપર થોડી ધરપત રાખું, પણ એવી તો નહીં રહે, એવી ધરપત રહે જ નહીં
બે મિનિટ બે મિનિટ હું બોલું લઉં.
પહેલા હું ખાઈ લઉં, પહેલા હું ખાઈ લઉં, પછી તારા બે શબ્દ બોલીશ.
આ.
પહેલા પેટ પૂજા ફિર કામ પૂજા.
હા બરાબર. આપણો ડાયલોગ બી ઘણા બધા લોકો હવે ચલાવવા માંડ્યા છે.
મેં એવું કહેતો હતો કે મેં એડિટિંગ એડિટેડ એડિટેડ વ્લોગ જોયેલો છે જે અમારા કેમેરામેન જોડેથી આવ્યો છે અને ખુશીએ જે એડિટ કર્યું બંને મેં જોયેલું. એમાંથી મને ખુશીનું એડિટિંગ વધારે ગમ્યું, કારણ કે એને જે સાઉન્ડ અને જે મૂક્યા હતા એ બહુ મસ્ત હતા.
આય હાય,
પણ અમુક રીઝન હતા કોપીરાઇટના, એના હિસાબે એને ડિલીટ કરવા પડ્યા. બાકી ખુશીનું એડિટિંગ ખરેખર બહુ ગજબ છે.
યસ ગાઈસ, આય હાય, આ તમારે બે કિલો વજન વધી જવાનું.
સારું ને, વધી જાય બે ને પાંચ કિલો વધે ને. હે
ના, આજે દેખાતું નહીં એનામાં કંઈક ચેન્જ આવ્યો એવું, આમ ઘોડા જેવી થઈ ગઈ,
હા ઠીક, કામ કર ને હવે તમારું યાર, ઘોડા જેવી એટલે. અને આ જો, આનો કોઈ ફરક છે?
બકરી જેવી હતી.
કાલે હોન હતા નહીં, કાલે તો
હા,
બોલવાના હો નતા.
આમ બાપા રે,
ફરીથી ફરીથી મમ્મી, ફરીથી કરો કરો કરો.
ઓ બાપા રે, એ
ઓ બાપા, બે હાથથી મારો પગ ઊંચો થતો હતો.
પગ ઊંચો થતો હતો
મને તો સાચું એવું જ લાગ્યું, મને તો ચિકન ગુનિયા થઈ ગયો. હું તો એ પંદર દાડા ગઈ ખાટલા ભેગી. શું કેવું તમારું?
ચિકન ગુનિયામાં શું હોય? હાથ પગ તૂટે ચિકન
તૂટે આંગળા તારા કેવો થતો, આમ બધું વળી ગયું, ખબર છે ને? નાનો હતો, સતીથી નાનો હતો.
બહુ બહુ ના
એ જોકે મને ચિકન ગુનિયાની અસર જ હતી, બરાબર, પણ આમણે અસર ખેંચી લીધી, શી ખબર.
આઈ જાવ ખાવું હોય
તારું શું કહેવું છે? અલી બગાસા બહુ ખાધા.
આજે બપોરે હું સુઈ
તરબૂચ ખાવા ચાલો હવે.
ચલાઈ જાવ યાર.
ચલો હવે ખાવાનું કરો, પહેલે ખાને કા ફિર સોને કા.
फिर सोने का.
ઓ ગાઈઝ, બેસ્ટ ઓફ લક. બધાને કહી દો ગાઈઝ, આ બારમામાં ભણો છો, બરાબર?
અરે એકલો નથી, એકલો નથી બારમામાં.
બારમાની એક્ઝામ આવવાની છે.
તમે બી ઘણા બધા હશો જે બારમામાં હશો.
એ હા, ટ્વેલ્થ વાળા,
તમને બધાને best of luck. Yes,
thank you so much કહી દો બધા. અને નિકેશ છે ને એવું કહે છે ભવ્યન કે બે રૂપિયા છૂટા આલ દેજે, બે રૂપિયાવાળી પેન. બે રૂપિયાનો જમાનો ગયો બકા.
જે મજા
બે રૂપિયામાં લખવામાં છે ને,
લખવામાં તો મમ્મી ભલે એ હોય, પણ એ જે સાઇનો સોફ્ટેક આવતી હતી ને એ પેનથી હું લખતી હતી, બરાબર? મેં મારી એક્ઝામ એમાં જ કાઢી, પણ એ વખતે ત્રણ રૂપિયાની આવતી હતી.
ના, મેં મારું
તમે કેટલા લેતા હતા?
હું હું વાપરતો હતો બટરફ્લો. મારે મેં જેટલા બી પેપર મેં જેટલા બી પેપર ડિપ્લોમા
પણ બહુ મને તો એ જાડી પડતી હતી.
અમાર તો બોલ પેન જ નથી આવતી.
પેન્સિલથી લખવાનું?
ના ના, અમાર ઇંક પેન આવતી,
અચ્છા, નહીં તમે પેન્સિલ લખવાનું, ભૂસી કાઢવાનું, લખવાનું, ભૂસી કાઢવાનું.
ઇંક પેન સહી પૂરવાની આવતી એમ, ઇંક પેન.
ના, મને બટરફ્લો ફાવતી કારણ કે એકદમ સોફ્ટ હતી, ઇઝીલી કન્ટિન્યુઅસ લખો એટલે એવું ના થાય.
સોફ્ટ તો બરાબર છે, પણ આમ મને છે ને આગળ, પણ અમે નહોતા વાપરતા બકા. અમે ઇંગ્લિશ મીડિયમ, અમે ગુજરાતી મીડિયમવાળા હતા, એટલે અમે આમ થોડા,
તેમાં ઇંગ્લિશ ગુજરાતી ક્યાં આવ્યું?
એટલે થોડા તમે ઓવરમાં હતા, આમ પાવરમાં હતા ભાઈ.
દસ રૂપિયાની પેન આવે ભાઈ, એ વખતે પાંચ રૂપિયામાં મળતી હતી.
હવે એ દસ રૂપિયાની પેન અમે ત્રણ લાવતા હતા, ત્રણ ત્રણ રૂપિયાની, અને દસ રૂપિયામાં એક પેન આવે.
હા, પણ એક પેન હું બે વર્ષ વાપરતો હતો.
હવે તમારે હજુ શું કરવું? તમારે ઝઘડવો કરવો છે આમાં? અને ભવ્ય તોય અહીંયા જો, ભવ્યને જરાય એક્ઝામની કઈ પડી છે?
હવે આ ભાઈ જો, આ જો
વાતમાં ઇન્ટરેસ્ટ ભાઈ, તું વાતમાં ઇન્ટરેસ્ટ રાખીશ ને. કેવી ચાલે તૈયારી એક્ઝામની? ચાલે જાય હે? પેલા માસ્તરને સારો હોય તો ભણાવ, આપણને ક્યાં સારો કે.
આ ભૈયા શું કર્યું? એની ચમચી મને આલી, મારી ચમચી આને આલી.
ઓ બાપ્પા, માં ચોખ્ખું એવું કહે છે ભાઈ, વાહ વાહ.
એક જોડે બબલું ઉપાડ્યું.
શું ગાઈસ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના અગિયાર ને શિવભાઈ અત્યારે સૂતા છે. અને આટલા દિવસથી મારો છે ને એક વ્લોગ પેન્ડિંગમાં હતો ને, તો મને બહુ જ મજા આવતી હતી, લાઈક કેવું કે બહુ લોડ નહોતો. અને ઘણા બધા લોકો એ છે ને પેલો વ્લોગ નથી જોયો છે, ફાઇનલ એડિટ થઈને જે આવ્યો છે. તમે બધા કહેશો તો આપણે આ અકાઉન્ટમાં પણ અપલોડ કરીશું, because છે ને રીઝન એક એવું છે કે હું બંનેમાં તો અપલોડ ના કરી શકું, મતલબ થોડા ઘણા ચેન્જીસ કરવા પડે મારે. બટ કેવું છે કે બધાને કદાચ ખબર ના હોય તો આપણે અપલોડ કરીએ. તો તમે લોકો જો અહીંયા સુધી વ્લોગ જોયો તો પ્લીઝ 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 મને આન્સર આપીને જજો. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.